ગરવું ગોઝારિયા, ગરવું ગોઝારિયા, મારું ગોઝારિયા.
ગરવું ગોઝારિયા, ગરવું ગોઝારિયા.
હું ગોઝારિયા, હું ગોઝારિયા છું. હું ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનું સુપ્રસિદ્ધ ગામ છું.
ગરવું ગોઝારિયા મારું.
મારી શૈક્ષણિક અને આરોગ્ય સેવા સંસ્થાઓ આખાય વિસ્તારમાં જાણીતી છે.
ગરવું ગોઝારિયા મારું.
મારી ભૂમિ ઉપર વસતા સર્વ ગ્રામજનોને ખેતી, વેપાર અને ઉદ્યોગ થકી આજીવિકા આપું છું. હું છું ગોઝારિયા. મારા નામની એટલે કે ગોઝારિયાની જોડણી વિશે વાત કરું ને એ પહેલાં આપને મારો અને શાળાઓની સ્થાપનાનો ઇતિહાસ જાણવો ખૂબ જરૂરી છે. મારી ઉત્પત્તિ ગોચરમાં ઝળતી ગાયની જગ્યાએ થઈ અને ત્યાં જ મારો વસવાટ થયો. જે ગૌઝર, ગૌઝરિયા, ગૌઝરિયા બોલતા બોલતા મારું નામ છેલ્લે ગોઝારિયા પ્રસ્થાપિત થયું. હું ગોઝારિયા નગરી છું. એક વાત જણાવું, વિક્રમ સંવત 820માં પાટણ નરેશ શ્રી વનરાજ સોલંકીના કારભારી ચાંપરાજ સાથે ઊંઝામાં રહેતા નારણ પટેલને આડું પડ્યું અને તેથી તેમણે પરિવારજનો સાથે ઊંઝા છોડી દીધું. નારણ પટેલને પાછા વાળવા આવેલા વનરાજના સૈનિકો વચ્ચે આ ગોચરમાં જ યુદ્ધ થયું. ગોચરની ગોઝારી ભૂમિમાં નારણ પટેલની જીત થઈ. તેમણે અહીં અંબાજીની દેરી પણ બનાવી અને તોરણ બાંધી વસવાટ શરૂ કર્યો. એ વિજય ભૂમિ એટલે કે હું ગરવું ગોઝારિયા.
ગરવું ગોઝારિયા મારું.
અન્ય એક વાત જણાવું ને તો સિદ્ધપુર બાજુના લાલપુર ગામમાં વણિકો સાથે ઝઘડો થતાં વેણાભાઈ પટેલ લાલપુર છોડીને મારે ત્યાં આવીને વસ્યા. એમના એક પુત્ર કુંભાભાઈનો વસવાટ તળપદ અને બીજા પુત્ર કરમશીભાઈનો વસવાટ વાંટા તરીકે ઓળખાયો. તળપદમાં વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું અને વાંટામાં વરસોડાના દરબારનું શાસન હતું.
ગરવું ગોઝારિયા
કેળવણી માટે જાગૃત શ્રીમંત ગાયકવાડ સરકારે ગામમાં વર્ષ 1887માં ગામની જોડણી ગોઝારિયા નિયત કરી. ગુજરાતી પ્રાથમિક શાળા શરૂ કરી. અને એ વાતનો મને ખૂબ આનંદ છે કે મારા શરીરના અંગ સમાન આ શાળાનું મકાન આજે પણ અસ્તિત્વ ધરાવે છે. ઉપરાંત ગાયકવાડ સરકારે તો 1907માં ગુજરાતી કન્યા શાળા પણ શરૂ કરી હતી.
બીજું એક પ્રવૃત્તિમાં મહારાજા સાહેબનું ખાસ મહત્ત્વ આપ્યું હતું, આ હતું પુસ્તકાલયનું. અને મને આનંદ છે કહેવાનું કે ગોઝારિયા ગામમાં પણ એમની પુસ્તકાલય શરૂ થઈ.
આ વાત જાણીને બરોડા સ્ટેટના રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડે Dr. Manek Patel આગળ પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. વર્ષ 1928માં મહારાજા સયાજીરાવ ગાયકવાડની હાજરીમાં ગામમાં રેલવે સેવાઓ શરૂ થઈ હતી. એ સમયે તો મારા રેલવે સ્ટેશનનો જમાનો હતો. જો કે વર્તમાનમાં પણ અહીં બ્રોડગેજ રેલવે લાઇનનું કામ ચાલી જ રહ્યું છે. મારા ગામવાસીઓ ભલે ખેડૂત રહ્યા, ખેતી વ્યવસાયમાં રચ્યા પચ્યા રહ્યા, પણ પોતાના સંતાનોને અંગ્રેજી કેળવણી આપવા ગામના જાગૃત નાગરિકોએ 4 એપ્રિલ 1937ના રોજ એક મિટિંગ બોલાવી. મિટિંગમાં કેટલાક રૂપિયાનું દાન મળ્યું અને અંગ્રેજી શાળા શરૂ કરવાનું નક્કી કર્યું. તેના બે જ દિવસ પછી શ્રી રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ સ્થાને શ્રી ગોઝારિયા કેળવણી મંડળની સ્થાપના કરાઈ. ગુજરાતી શબ્દમાં ય પહેલાં આવેલી ઈ હ્રસ્વ ઈ આવે, જેમ કે કાપડિયા, કડિયા, મહાદેવિયા, મરડિયા, સોરઠિયા, ગોઝારિયા. ગોઝારિયા જેવા ઘણા બધા શબ્દો છે અને આ જ સાચી જોડણી છે. પરંતુ અંગ્રેજો આ શબ્દોના છેલ્લા બે અક્ષરોને રિયા, ડિયા જેવું ઉચ્ચારતા અને લખતા પણ એવી જ રીતે. એ પ્રમાણે ગોઝારિયાનું ગોજારિયા થતાં અંગ્રેજી એટલે કે GOZARIA જોડણી ઉદ્ભવી છે. એ સમયના દૈનિક અખબારોમાં ગોઝારિયા લખેલું જોવા મળતું. વળી અંગ્રેજો ઝેડને બદલે JH લખતા. રેલવે સ્ટેશનના બોર્ડમાં અંગ્રેજી જોડણી GOJHARIYA જોવા મળે. એક જ નામ કેટકેટલી રીતે લખાયું.
આ બધા જોડણીના ગોટાળા વચ્ચે સદનસીબે જ્યારે ગામમાં અંગ્રેજી શાળા શરૂ થઈ રહી હતી ત્યારે બાહોશ વકીલ અને વિદ્વાન મહાનુભાવ રામચંદ્ર અમીનની આગેવાની હેઠળ કેળવણી મંડળના સભાસદો અને નાગરિકોએ આ મૂંઝવણ જાણી, સમજી અને વિચારીને ગામની જોડણી ગુજરાતીમાં ગોઝારિયા નક્કી કરી, જેમાં ઝ એટલે કે ઝભલાનો જ આવશે, એટલે કે રસવઈ ઈ આવશે. ગોઝારિયાની આ જ સાચી જોડણી છે. અને અંગ્રેજીમાં ગોઝારિયા એટલે કે GOZARIA નિયત કરી, જેનો મને આજે પણ ગર્વ છે. તારીખ 11 જૂન 1937ના રોજ શ્રી ગોઝારિયા કેળવણી મંડળે ગામમાં ભાડાના મકાનમાં અંગ્રેજી શાળા the A V school Gozaria કામચલાઉ રૂપે શરૂ કરી હતી અને આશરે 1000 દિવસ પછી સ્ટેશન રોડ ઉપર અંગ્રેજી શાળાનું પોતાનું મકાન બંધાયું અને તેના પર the A V school Gozaria અંકિત કરવામાં આવ્યું. શાળાનો બીજો માળ બંધાતા એટલે કે તારીખ 1 માર્ચ 1951ના રોજ મારી શાળાનું નવું નામ ગોઝારિયા હાઈસ્કૂલ ગોઝારિયા એમ થયું. તેમાં ધોરણ 11 એસએસસીનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યો. શાળા છોડી જનાર વિદ્યાર્થીઓના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં ગોઝારિયા એટલે કે GOZARIA જોડણી કરવામાં આવી. શાળાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સરકાર માન્ય ગણવામાં આવે છે અને ગામમાં આવેલી બધી જ સાર્વજનિક જાહેર સંસ્થાઓએ મારી ગોઝારિયા જોડણી સ્વીકારી છે, તેનો મને ખૂબ જ ગર્વ છે. કેટલાક ગ્રામજનો બેધ્યાનપણે કે અજાણતા જ મારી જોડણી ખોટી કરતા હોય છે. જો તમારું નામ કોઈ ખોટું બોલે તો તમને કેવું લાગે? તમે કેવા દુઃખી થઈ જાઓ? તેવી જ રીતે મને પણ મારી ખોટી જોડણી થતાં માનહાનિ થતી હોય એવી લાગણી થાય છે. જો કે એ વાતનો આનંદ પણ છે કે મારી જોડણી અંગે મારી ભૂમિનો પનોતો પુત્ર Dr. Manek Patel 'Setu' સતત ચિંતાતુર રહે છે. એ ભલેને કર્મે અમદાવાદી હોય, પણ પોતાના વતનને આજેય ભૂલ્યો નથી. ચાલો આપણે Dr. Manek પટેલની રજૂઆત જાણીએ.
મને રામાયણનો એક પ્રસંગ યાદ આવે છે, એ આપની સાથે શેર કરવા માગું છું. રાવણને હરાવીને શ્રીરામે લંકાની ગાદી વિભીષણને સોંપી. પ્રભુ રામ, લક્ષ્મણ અને માતા સીતાજી અયોધ્યા પાછા ફરવાનું આયોજન કરી રહ્યા હતા, ત્યારે લક્ષ્મણે થોડા દિવસ વધુ લંકામાં રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે તેના જવાબમાં શ્રી રામ બોલ્યા, અપી શરણમહી લંકા ન મે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિ ચ સ્વર્ગદપી ગરીયસી. એટલે કે લક્ષ્મણ, આ સોનાની લંકા મને રાસતી નથી. માતા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ શ્રેષ્ઠ છે, માટે આપણે આજે અયોધ્યા તરફ પ્રયાણ કરીએ. આ પ્રસંગે મારા પર ખૂબ અસર કરી છે. હું એટલું સમજુ છું કે મારી જન્મભૂમિ ગોઝારિયા છે. ગોઝારિયા મને ઘણું બધું આપ્યું છે. મારા પૂર્વજો આ ધરતી પર જન્મ્યા હતા, તેઓ અહીં જ રોજગાર રોટી પામ્યા હતા અને આ જ ભૂમિ ઉપર દેવલોક પામ્યા હતા. તેથી હું ગોઝારિયાનો ઋણી છું. અમદાવાદ ફાઉન્ડેશન અને ગોઝારિયા કેળવણી મંડળના ઉપક્રમે ગોઝારિયા જોડણી અભિયાનનું શાળાના પરિસરમાં 8મી ફેબ્રુઆરી 2025ના રોજ તેનું આયોજન થયું હતું.
તે દિવસે કાર્યવાહક પ્રોફેસર પ્રકાશ પટેલે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. અમદાવાદથી ખાસ પધારેલા મુખ્ય વક્તા સાહિત્યકાર અને પત્રકાર શ્રી રોહિત શાહનું સન્માન સૌજન્યદાતા અને સહકન્વીનર રાજેન્દ્રભાઈ પટેલ ધર્મરાજાએ કર્યું.
એટલે આ જે જોડણી અભિયાન ચલાવ્યું છે, માણેકભાઈ પટેલ જ્યારે મને આ વાત કરી ત્યારે મને એમ થયું કે આ પાગલ માણસ છે. એનામાં આ જન્મભૂમિ અને અમદાવાદ કર્મભૂમિ, આ માણસ બંને ભૂમિને વફાદાર છે. આ પાગલ માણસ જોડણી અભિયાન, તમે જોયું છે દુનિયામાં કોઈ એક એવો માણસ બતાવો કે જેણે જોડણી માટે અભિયાન ચાલુ કર્યું હોય? એટલે ભાષાની નિષ્ઠા. તમને કહું કે આવા પાગલ માણસો જે ગામને મળ્યા હોય ને ગામનું સદભાગ્ય હોય. આવા પાગલ માણસો જ દુનિયામાં ઇતિહાસનું ગૌરવ વધારતા હોય છે. નહીતર તો રોટલા રળી ખાનારા ઇતિહાસનું ગૌરવ ન બને.
રોહિત શાહે આ પ્રસંગે જણાવ્યું હતું કે ભાષા માણસના ચરિત્રનું સર્ટિફિકેટ છે. કેટલાક લોકો તો કહે છે કે ગુજરાતી ભાષાના વિષયમાં જોડણી શુદ્ધિનો આગ્રહ રાખવો વાજબી છે, પરંતુ વિજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ જેવા વિષયોમાં જોડણી શુદ્ધિનો આગ્રહ અનિવાર્ય નથી. જો કે આ વાત બિલકુલ યોગ્ય નથી.
કોઈપણ વિષય જ્યારે ગુજરાતી માધ્યમ દ્વારા શીખવવાનો હોય અને ત્યારે એ ભાષાની વ્યવસ્થા અને તેના નિયમોનું પાલન ન થાય એ કેમ ચાલે? ખોટી જોડણી અને ખોટા પદક્રમને કારણે અર્થના અનર્થ થઈ જતા હોય છે. તે કાર્યક્રમમાં ઉપસ્થિત કન્વીનર Dr. Manek Patel 'સેતુએ જોડણી વિષયક વ્યાખ્યાન પણ આપ્યું હતું. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠમાં કાકા સાહેબ કાલેલકર પાસે ગુજરાતી જોડણી કોષ તૈયાર કરાવ્યો હતો. એ સાથે જોડણી કોષમાં ખાસ નોંધ લખાઈ હતી, હવે પછી કોઈને સ્વેચ્છાએ જોડણી કરવાનો અધિકાર નથી. ત્યારબાદ કાર્યક્રમમાં ટીમ સભ્ય જયંતિભાઈ પટેલે જોડણી અભિયાનને અમલમાં મૂકવાના વિવિધ કાર્યક્રમોની રૂપરેખા સમજાવી. પંકજભાઈ પટેલ, શોભનાબેન શાહ, રાજેન્દ્રભાઈ પટેલ આ સૌએ વ્યાખ્યાનોના પ્રતિભાવ રૂપે અભિયાનને નક્કર સ્વરૂપે આગળ વધારવાના ઉત્સાહને દર્શાવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર પ્રકાશ પટેલે કર્યું હતું અને અભિયાનની પીપીટી બનાવનાર અને શાળાના સિનિયર શિક્ષક જીતુભાઈએ આભાર વિધિ કરી હતી. આ જોડણી અભિયાન કાર્યક્રમમાં ગામના ઘણા મહાનુભાવો અને સારસ્વતોની મોટા પ્રમાણમાં હાજરી જોઈને મને તો અનહદ આનંદ થયો હતો. આપ સૌએ અમારી શાળાઓમાંથી શિક્ષણ લીધું હશે, આપે સફળતાના શિખર પ્રાપ્ત કર્યા હશે. આપણી નૈતિક ફરજ સમજી ગોઝારિયા જોડણી લખો, જેમાં જ એટલે કે ઝભલાનો જ આવશે, એટલે કે રસવઈ ઈ આવશે. ગોઝારિયાની આ જ સાચી જોડણી છે. અને લખવામાં સૌને જાગૃત પણ કરો એવી અપેક્ષા રાખું છું. ગામના પ્રિન્ટર્સ ભાઈઓને નમ્ર વિનંતી કે આપના ત્યાં પ્રકાશિત થતા સાહિત્યમાં મારી જોડણી ગોઝારિયા એટલે કે GOZARIA કરવી. ગોઝારિયા જોડણી અભિયાન માહિતી આપતા ચોપાનિયા શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં દરેક ઘરે પહોંચાડવામાં પણ આવ્યા. ગ્રામજનોની નજરે પડે એવા ગોઝારિયા જોડણી વિષયક પોસ્ટરો ગામમાં લગાવવામાં પણ આવ્યા. ફરી એક વખત મારી જોડણી ગોઝારિયા એટલે કે GOZARIA છે. આપ સૌને ધ્યાનમાં રાખવા નમ્ર આગ્રહ કરું છું. આપ સૌ ગ્રામવાસીઓ સુખ અને શાંતિથી રહો, આનંદથી રહો એવી શુભેચ્છા પાઠવું છું. જય જય ગરવું ગોઝારિયા.
ગરવું ગોઝારિયા મારું, ગરવું ગોઝારિયા.
ગરવું ગોઝારિયા મારું, ગરવું ગોઝારિયા, મારું વતન ગોઝારિયા, મારું વતન ગોઝારિયા.
તનથી વાલું મન
ગરવું ગોઝારિયા, ગરવું ગોઝારિયા, મારું ગોઝારિયા.
ગરવું ગોઝારિયા, ગરવું ગોઝારિયા.